અમરેલીના બગસરા મેઘાણી હાઈસ્કુલ ખાતે અભિવાદન સમારોહ સાથે સ્માર્ટ ક્લાસ વિદ્યાર્પણ નિવૃત્તિ સન્માન સમારંભનું આયોજન ગુજરાત સરકારના નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરિયાના અધ્યક્ષ સ્થાને યોજાયેલ હતું સરકાર શ્રેણી સફળ અને લોકોપયોગી યોજના સ્કૂલ ઓફ એક્સેલન્સ અંતર્ગત શાળાને મળેલા સ્માર્ટ બોર્ડનું વિદ્યાર્પણ સાંસદ ભરતભાઈ સુતરિયા સહિત મહાનુભાવોની ઉપસ્થિતિમાં રિબિન કાપીને ખુલ્લું મૂકવામાં આવ્યું હોય ત્યારે શાળાના બે શિક્ષકો નિવૃત્ત થતા નિવૃત્તિ વિદાય સમારંભ કોમ્પ્યુટર સેન્ટરના વિદ્યાર્પણનો ચતુર્વિધ કાર્યક્રમનું આયોજન કરાયું હતું આ તકે શહેર ભાજપ સહિત તમામ મોરચા પ્રમુખો હાજર રહેલ સ્કૂલના વિદ્યાર્થીઓ બોડી સંખ્યામાં પણ હાજર રહ્યા હતા બગસરા મુકામે બગસરા નગરપાલિકા અને બગસરા સંગઠનની ટીમ દ્વારા નવા ચૂંટાયેલા સાંસદ શ્રી ભરતભાઈ સુતરિયાનું સન્માન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો સાથોસાથ મેઘાણી હાઈસ્કૂલની અંદર નવી કોમ્પ્યુટર લેબ સ્માર્ટ ક્લાસનું પણ સ્માર્ટ બોર્ડ માટેનું લોકાર્પણ રાખવામાં આવ્યું હતું ટીમ નગરપાલિકા અને ટીમ સંગઠનને હૃદયપૂર્વકની શુભકામના પાઠવું કે જે રીતનો કાર્યક્રમનું વ્યવસ્થા અને આયોજન કરવામાં આવ્યું સમગ્ર ટીમને હૃદયપૂર્વકની શુભકામના